નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે અંગ્રેજી, જેનું નવું પાઠ્યપુસ્તક છે તેનો પાઠ બીજો કે જેનું નામ છે helping hands. આ પાઠના ભાગ 4ની અંદર આજે આપણે પાઠ સમજૂતીની અંદર જે લેંગ્વેજ ફંક્શનની જે એક્ટિવિટી આપેલી છે તે એક્ટિવિટીની અંદર આવતા પ્રશ્નો અને તેના જવાબો વિશે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને દરેક પાઠની પીડીએફ છે તે જોવા મળશે, જેમાં સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી દરેક જોઈ શકશો. જે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ ભાગ 4, language function. Study the table. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સૌપ્રથમ આપણે જે કોષ્ટક આપેલું છે તેને સમજવાનું છે, તેનો અભ્યાસ કરવાનો છે. જુઓ, અહીં જ્યારે બે વ્યક્તિઓ પોતાના વિશે વાત કરે છે ત્યારે તેઓ વી સર્વનામનો ઉપયોગ કરે છે. જ્યારે એક વ્યક્તિ પોતાના વિશે વાત કરે ત્યારે તે પોતે આઈ સર્વનામનો ઉપયોગ કરે છે. ત્યાર પછી જ્યારે કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિ વિશે વાત કરશે ત્યારે તે ધે સર્વનામનો ઉપયોગ કરે છે. જેમ કે અહીં આ છોકરી છે તે આ બંને વ્યક્તિઓ વિશે વાત કરી રહી છે, એટલે કે તે ત્રીજા વ્યક્તિ વિશે વાત થઈ રહી છે, બીજા વ્યક્તિઓ સાથે, અને તેઓ બહુવચનમાં છે, માટે તેની માટે ધે સર્વનામનો ઉપયોગ થશે. એવી જ રીતે અહીં બાળક છે તે કોઈ નિર્જીવ વસ્તુ વિશે વાત કરી રહ્યો છે તો તેના માટે ઈટ સર્વનામનો ઉપયોગ કરે છે. ત્યાર પછી જ્યારે કોઈ વ્યક્તિ સામેવાળી વ્યક્તિ વિશે વાત કરતી હોય તો તેના માટે યુ સર્વનામનો ઉપયોગ થાય છે. જ્યારે કોઈ છોકરી વિશે વાત કરવામાં આવે તો સી સર્વનામનો ઉપયોગ થાય છે. જ્યારે કોઈ છોકરા વિશે વાત કરવામાં આવે ત્યારે હી સર્વનામનો ઉપયોગ થાય છે. અને જ્યારે કોઈ બીજી વ્યક્તિ સાથે વાત કરતા હોઈએ ત્યારે આપણે યુ સર્વનામનો ઉપયોગ કરીએ છીએ. તો આ પ્રકારે નામની જગ્યાએ સર્વનામનો ઉપયોગ છે તે કરવામાં આવતો હોય છે. હવે આપણે તેના આધારે જે એક્ટિવિટી છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ.
જુઓ, ઉપરના કોષ્ટકમાં સર્વનામની સાથે સંબંધક સર્વનામ છે, સંબંધક રૂપ, તેનો પણ આપણે અભ્યાસ કરવો જોઈએ. તો તેની અંદર આઈની સાથે માય એટલે મારું, વીની સાથે અવર, અવર એટલે અમારું, યુની સાથે your, your એટલે તમારું, હીની સાથે હિઝ એટલે તેનું થશે, સીની સાથે હર એટલે તેનું થશે, ઈટની સાથે ઇટ્સ એટલે પણ તેનું થશે, ધેર એટલે ધેની સાથે ધેર જેનું થશે તેઓનું. હવે દરેકનો ઉપયોગ છે તે આપણે વ્યક્તિ પ્રમાણે કરીશું. જો આપણે એક વ્યક્તિ વિશે વાત કરતા હોઈએ તો તેના માટે માયનો ઉપયોગ કરીશું. જ્યારે એક કરતા વધારે વ્યક્તિઓ હોય અને પોતાના વિશે કહે ત્યારે તેઓ પોતાનું અવર કહેશે. આ રીતે યુ માટે યોર આવશે. હી એટલે જ્યારે છોકરાની માલિકી આપણે દર્શાવવાની હોય ત્યારે આપણે હિઝનો ઉપયોગ કરીશું. છોકરીની માલિકી દર્શાવવાની હોય ત્યારે આપણે હરનો ઉપયોગ કરીશું. અને ઇટ્સ એટલે કે પ્રાણી, પશુ, પક્ષી કે વસ્તુ વિશે જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે આપણે ઇટ્સનો ઉપયોગ કરીશું. અને જ્યારે તેઓ બહુવચનમાં હોય તો ત્યારે તેઓ બધા માટે હી, શી, ઇટ ત્રણેય માટે ધેનો ઉપયોગ થાય છે અને તેના માટે આપણે સંબંધક સર્વનામ છે તે ધેરનો ઉપયોગ કરીશું. આ પ્રકારે આપણી એક્ટિવિટીની અંદર હવે આપણે જોઈએ કઈ રીતે તે વપરાશે. જુઓ, Make sentences using the words given in the brackets. કૌંસમાં આપેલા જે શબ્દો છે તેનો ઉપયોગ વડે આપણે વાક્ય બનાવવાના છે. જુઓ, ઉદાહરણ આપેલું છે, Rajesh is a teacher. તો રાજેશની જગ્યાએ આપણે સર્વનામ મૂકવું છે. તો રાજેશ છે તે છોકરાનું નામ છે, તેની જગ્યાએ અહીં આઈ સર્વનામ મૂકેલું છે કે I am a teacher. એવી રીતે Mahesh and Milan are friends. તો આપણે મહેશ અને મિલન તેની જગ્યાએ તેમનું સર્વનામ છે તે મૂકીએ તો ધે નું તેમનું સર્વનામ થશે they are friends. ત્યાર પછી બીજું, Hetal is a pilot. તો તેનું સર્વનામ મૂકી અને આપણે વાક્ય બનાવીશું કે she is a pilot. હેતલની જગ્યાએ શી નો ઉપયોગ કરીશું. ત્રીજું છે, A monkey is on the tree. તો મંકી છે તે પ્રાણી છે અને પ્રાણી માટે સર્વનામ આપણે કહ્યું હતું કે ઈટ આવે, તો તેનું વાક્ય થશે It is on the tree. ચોથું, Zarina and Jeel are classmates. તો ઝરીના અને જીલ બંને વ્યક્તિઓ છે, માટે તેમના માટે ધે સર્વનામ આવશે, તો they are classmates. પાંચમું, Amar is an engineer. તો અમર છે તે છોકરાનું નામ છે, માટે આપણે લખીશું He is an engineer. છઠ્ઠું, Your friend's name. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારા મિત્રનું નામ અહીં મેં એક જીયા લખ્યું છે. Jiya is a student. તો તેનું વાક્ય થશે She is a student. આ પ્રકારે આપણે સર્વનામનો ઉપયોગ કરી અને વાક્યો બનાવવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે વાક્યો બનાવી શકશો.
ચાલો, ત્યાર પછી make sentences using the words given in the brackets. ફરી પાછા વાક્યો બનાવવાના છે. ઉદાહરણ આપણને એક આપ્યું છે કે she is માયા અને તેને સર્વનામ, સંબંધક સર્વનામનો ઉપયોગ કરી તેની માલિકી દર્શાવી છે. માયા છે તે છોકરી છે, માટે તેને સંબંધક વસ્તુ છે તેમાં હરનો ઉપયોગ થાય, તો આપણે વાક્ય બનાવ્યું "This is her book." એવી રીતે પેલું વાક્ય છે "This is Mohit's bag." તો મોહિત છે તે છોકરાનું નામ છે, તો આપણે વાક્ય બનાવીશું "This is his bag." મોહિતની જગ્યાએ આપણે હિઝ લખીશું. બીજું, "This is Seema's pencil." તો સીમા છે તે છોકરીનું નામ છે, માટે આપણે અહીં વાક્ય બનાવીશું "This is her pencil." અગાઉ આપણે જોયું હતું કે ભાઈ, છોકરીનું નામ હોય તો તેની સાથે હર આવે, છોકરાનું નામ હોય તો તેની સાથે હિઝ આવે અને પ્રાણી, પક્ષી, પશુ કે વસ્તુનું નામ હોય તો તેની સાથે ઇટ્સ આવે. તો જુઓ, આગળના વાક્યમાં પ્રાણીનું નામ આવે છે, "That is a monkey's tail." Monkey એટલે વાંદરો, તે એક પ્રાણી છે, તો તેનું વાક્ય આવશે "This is its tail." હા, "That is its tail." ત્યાર પછી "It is Kavita and Komal's home." તો કવિતા અને કોમલ બહુવચન છે, તો માટે આપણે બહુવચનનું સર્વનામ એટલે કે ધેરનો ઉપયોગ કરશું, તો આપણું વાક્ય થશે "It is their house." પાંચમું, "It is Nitu's laptop." તો નીતુ છે તે છોકરીનું નામ છે, માટે વાક્ય થશે "It is her laptop." તો આ પ્રકારે આપણે સંબંધક સર્વનામો છે તેનો ઉપયોગ કરી અને વાક્યો બનાવી દઈશું. ત્યાર પછી હવે ઉપરના કોષ્ટકના આધારે આપણે જ્યારે આપણા વિશે વાત કરીએ ત્યારે સંબંધક સર્વનામો આઈ, મી, માય અને my self. એવી રીતે એક કરતા વધારે વ્યક્તિ પોતાના વિશે વાત કરે ત્યારે વી, અસ, અવર અને અવર સેલ્ફ. જ્યારે બીજા વ્યક્તિ વિશે વાત થાય ત્યારે you, you, your અને your self. બીજા વ્યક્તિ વિશે વાત થાય ત્યારે you, you, your અને your self બહુવચનમાં થશે. એક વચન હોય અને ત્રીજો પુરુષ હોય તો તેના માટે હી, હિમ, his અને હિમસેલ્ફ. એક વચન હોય અને બહુવચન હોય પણ મહિલા હોય તો તેના માટે હી, શી, હર, હર અને હરસેલ્ફ. પ્રાણી, પશુ, પક્ષી કે વસ્તુ હોય અને એક વચન હોય તો it, it, it અને ઇટસેલ્ફ થશે. અને બહુવચન હોય, ત્રીજો પુરુષ એક વચન, તો they, them, there અને ધેમસેલ્વ્સ. આ રીતે આપણે ઉપયોગ કરીશું. ચાલો, હવે આ જે કોષ્ટક છે તેના આધારે આપણે પ્રવૃત્તિ જોઈએ. Fill in the blanks using the words given in the brackets. Example આપેલું છે, "Can you help me?" શું તમે મને મદદ કરશો?
એવી રીતે પેલું, They took their cat with them, કે તેઓએ તેમની બિલાડીને સાથે લીધી. બીજું, This fruit is very juicy. I like it very much. આ ફળ છે તે ખૂબ જ રસાળ છે અને મને તે ખૂબ જ ગમે છે. ત્રીજું, We are going to the park. Can you join us? કે અમે બગીચામાં જઈ રહ્યા છીએ, શું તમે અમારી સાથે જોડાશો? ચોથું, She helped the people during rain. Everyone praised her for her kindness. કે તેણે વરસાદની અંદર લોકોની મદદ કરી અને દરેક લોકોએ તેની પ્રશંસા, તેના દયાળુ સ્વભાવની પ્રશંસા કરી. પાંચમું, His face is very familiar. I don't remember where I have seen him. કે મને તેનો ચહેરો જાણીતો લાગતો હતો, પરંતુ મેં તેને ક્યાં જોયા હતા તે મને યાદ આવતું ન હતું. I have seen you somewhere. Do I know you? મેં તમને ક્યાંક જોયા છે. શું મેં તમને ક્યાંક જોયા છે? ત્યાર પછી પણ ખાલી જગ્યા જ પૂરવાની છે, જેમાં Fill in the blanks using the word given in the brackets. કૌંસમાં આપેલા શબ્દો છે તેનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં ઉદાહરણ છે, I can do it myself. હું તે મારી જાતે કરી શકું છું. પેલું, We can protect ourselves from rain with an umbrella. એટલે કે આપણે આપણી જાતને વરસાદમાં છત્રી વડે રક્ષણ કરી શકીએ છીએ. બીજું, The computer keeps turning itself off. એટલે કે કમ્પ્યુટર તેની જાતે બંધ થઈ જાય છે. ત્રીજું, She did not need any help. She can do it herself. તેને કોઈની મદદની જરૂર નથી, તે પોતાની મદદ જાતે કરી શકે છે. ચોથું, They themselves cooked food last Sunday. તેઓએ પોતાની જાતે પોતાની રસોઈ બનાવી હતી. Both of you should do it yourselves. તમારે બંનેએ પોતાનું કામ જાતે કરવાનું છે. છઠ્ઠું, He was not careful. He hurt himself with a knife. તેણે તેની પોતાની કાળજી રાખી નહીં અને તેના કારણે તેનો પોતાને છરી છે તે વાગી જાય છે, છરીથી નુકસાન પહોંચાડે છે. You are Ajay. You should do this work yourself. તમે અજય છો અને તમારે તમારું કામ જાતે કરવું પડશે. તો આ પ્રકારે આપણે ખાલી જગ્યાઓ છે તે રાઇટિંગ ફંક્શનની અંદર હતી તે પૂરી કરીશું. હવે Read the following sentences and make other sentences using the words given in the brackets.
આપેલા વાક્યો છે તેને ઉદાહરણોને આપણે વાંચવાના છે અને તેના જેવા જ ઉદાહરણો આપણે વાક્યોના બનાવવાના છે. જો ઉદાહરણ આપણને આપેલું છે, I am Deepak, હું દીપક છું. This is my house, આ મારું ઘર છે. My grandmother loves me a lot, મારા દાદી મને ખૂબ પ્રેમ કરે છે. I can make juice myself, હું મારી જાતે જ્યુસ બનાવી શકું છું. એવી જ રીતે બીજું ઉદાહરણ છે, We are cousins, અમે પિતરાઈ છીએ. This is our school, આ અમારી શાળા છે. Mukeshbhai teaches us English, મુકેશભાઈ અમને અંગ્રેજી શીખવે છે. We can cook food ourselves, અમે અમારી જાતે રસોઈ બનાવી શકીએ છીએ. ચાલો, હવે ઉદાહરણમાં આપણને જે વાક્યો આપેલા છે એવા જ વાક્યો આપણે નવા બનાવીએ. જેમાં પહેલું, He is Jay, તે જય છે. That is his shop, પેલી તેની દુકાન છે. I meet him every day, હું તેને દરરોજ મળું છું. He himself looks after the shop, તે દુકાન પર ઘણી વખત જોવા મળે છે. બીજું, She is Nita, તે નીતા છે. This is her book, આ તેની બુક છે. I will give her my books, મેં તેને મારી બુક્સ આપી હતી. She herself writes poems, તે પોતાની જાતે કાવ્ય લખે છે. ત્યાર પછીનું, You are a student, તમે વિદ્યાર્થીઓ છો. This is your school, આ તમારી શાળા છે. I will take you there today, હું તમને આજે ત્યાં લઈ જઈશ. You can then go there yourselves, ત્યાર પછી તમે તમારી જાતે પણ ત્યાં જઈ શકશો. ત્યાર પછી ચોથું છે, You are farmers, તમે ખેડૂતો છો. Those are your fields, પેલા તમારા ખેતરો છે. I can help you, હું તમને મદદ કરી શકું છું. Will you help yourselves, તમે તમારી જાતે પણ મદદ કરી શકશો. ત્યાર પછી, It is an elephant, તે હાથી છે. This is its tail, આ તેની પૂંછડી છે. You can feed it, તમે તેને ખવડાવી શકો છો. It can eat by itself, તે પોતાની જાતે પણ ખાઈ શકે છે. ત્યાર પછી છઠ્ઠું, They are teachers, તેઓ શિક્ષકો છે. This is their school, આ તેમની શાળા છે. You can meet them, તમે તેને મળી શકો છો. They prepare the lessons themselves, તેઓ પોતાની જાતે લેસનની તૈયારી કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 2 helping hands ની જે લેંગ્વેજ ફંક્શનની જે એક્ટિવિટીઓ હતી તે એક્ટિવિટીઓ અહીં પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોઈ શકશો.
તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.